માટે નથી આવ્યો, હું તો તારી પુત્ર વધુ મિનલને જુનાગઢની મહારાણી બનાવવા માટે આવ્યો છું.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોમાં. અને આજે આપણે જવાનું છે ગામમાં નવરાત્રિ જોવા. આપણે રોજ ચાર થઈ ગયા છે મેમ્બરો બધાય, ચાર થઈ ને સીસી આવે પાંચ.
એક બે ત્રણ ચાર, એક સીસી આવે છે હજી.
ગાડી કેટલી છે આપણી પાસે?
બે
બે છે ને, તો વાંધો નહીં, બેમાં બબે બબે થઈ જાય.
ને આમથી ગાડી આવે, તું સાઈડમાં રે.
આમથી આવે તો આ છે અમારો રસ્તો. ને હવે આપણે મળીએ ગામમાં. તો ચાલો હવે મળીએ ગામમાં. વીડિયો માન સુધી બનાવી રહેજો, મજા આવશે અને મોજ આવે તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે મળીએ ગામમાં. મેમ્બરો ગોઠવાઈ જશે, મારે આમ જ મેળા.
કોલિંગ ગામમાં.
હાલે આ ગોરે થોડોક આગળ રે. ફાઇનલી મિત્રો આપણે નીકળી જશે એ મેમ્બરો કે સાથ.
Out of the pressure of the outside.
મેમ્બરો પગી ગયા ગામમાં.
Come to me.
તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા મઢે ને હવે આપણે જવાનું છે બાપા સીતારામની મઢીએ. ત્યાં આજે કંઈક નાટક છે, તો હું તમને બતાવી, વીડિયો મન સુધી બનાવી રહેજો. કે આ જો અમારે જગા કાન, પોપટભાઈ, ઘોઘાભાઈ, આ ભાઈ અનિલભાઈ. તો હાલો હવે મળી જાય મઢીએ.
પેલા તો એક બે વાણી સંભળાવો, આજ તો એ વાણી સંભળાવો કે ડુંગરા પણ ડોલવા લાગે.
વા ફરે વાદળ ફરે ફરે નદીના પૂર, પણ સુરા બોલા ફરે નહીં ભલે પશ્ચિમ ઉગે સૂર. નવનાથન બે બનેલ બેલી બનેલી ભબકેલી ચામુંડા સંગે ધજા ફરકતી અસુરી સંગે અવતારી.
તો સારું, નકર મેં સાંભળ્યું છે કે જુનાગઢથી નાગાર્જુન ક્યાંક વયો ગયો છે.
મિનલબેન, તમે તો હજી ઘણા નાના છો, પણ તમને તો રાજની શીખબર પડે. બાકી કામદાર તો ચોખ્ખું કહે છે, જ્યારે સરહદ પર સુલતાનનો ભય તોળાઈ રહ્યો છે અને રાને અવળી બુદ્ધિ સૂઝી છે.
આઈ માં, એવું ના ભાખો. અને મિનલ અને વીરમતી બેન, તમે ચારણોના વેશમાં છો, તમારી આ સામે કોઈ આંખ ઊંચી કરીને પણ ન જોઈ શકે.
કોણ આવી પહોંચ્યા? રા અને તેના સો ઘોડે સવારો આવી પહોંચ્યા છે. રાજાને વધાવવાની તૈયારી કરો. નાગભાઈ, વધારવાની કોઈ જરૂર નથી. રૂપનો ખજાનો દબાવીને તો નાગાર્જુન ગઢવી બેઠો છે.
આઈ માં, રા અવળું ફરે છે.
અરે બે, આપણે બે ડગલા વધુ આગળ વધીને રાજાને ચાંદલો કરો.
આઈ માં, રા હજી એ દિશા ફરે છે.
અરે રાજા, સૂરજનો ડર રાખી સૂરજ સામે ઊભા રહીને તિલક કરાવજે. બેટા મિનળ, આપણે વધુ બે ડગલા આગળ વધી રાજાને તિલક કરો.
આઈ માં, રા હજી અવળું ફરે છે.
હવે મને લાગે છે કે આ રાહ નથી ફરતો, પણ રાહનો દી ફરે છે. નાગભાઈ, હું અહીંયા પૂજા કરવા માટે નથી આવ્યો. હું તો તારી પુત્ર વધુ મિનળને જુનાગઢની મહારાણી બનાવવા માટે આવ્યો છું. અરે રા માંડલી, જ્યાં સુધી હું અહીંયા છું ત્યાં સુધી તું એને કેમ લઈ જાય હું પણ જોઉં છું.
આજ મને નહીં ઓળખી ભૂલો રાજવટાની રીત, હું નાગર હરજોગની તારા લખવા આવી. હું નાગર હરજોગની તારા લખવા આવી. સત કારણ નથી એના ઓલવાના યાદ, ઓલવા છે નહીં કોઈ દી તારા ભડકે બળે ઓલવા છે નહીં કોઈ દી તારા ભડકે બળે.
અરે રા.માડલીક, જો આ અગ્નિ
હું કોણ? અમદાવાદનો શહેનશાહ સિકંદર हूँ। सैनिक
जी शहंशाह,
अपने राज्य में सब कुछ ठीक तो चल रहा है ना?
सब कुछ ठीक चल रहा है शहंशाह।
सैनिक,
जी शहंशाह,
मैं आज बहुत थक गया हूँ, इसलिए सोने जा रहा हूँ। तुम जाओ, दरवाजे पे चौकी करो।
जो आप कहें सिकंदर। રાજા સિકંદર, હું મોહણિયાની નાગબાઈ તને સપનામાં કહેવા આવી છું અને અમારા સપના રૂપે તલવાર તને ભેટ આપું છું. जी शहंशाह,
જુનાગઢ ઉપર ચડાઈ કરો.
लेकिन अचानक जूनागढ़ पे चढ़ाई क्यों?
જુનાગઢનો રાજા રા.માડલીક બેન દીકરી પર નજર બગાડી રહ્યો છે.
પણ શહેનશાહ इस
પાંડે ડેવડી
લાવા ગયા મંગાભાઈ ને બારાબાર.
મંગાભાઈ ને બાર બડે અમતોડો લ્યો અમતોડો
મંગાભાઈ ને બારાબાર આમ જો.
બાગલો લે હતે અમતોડો લ્યો અમતોડો બસો હોય છે તો ઘટતા હે. હાલો ભાઈ, જાઓ જાઓ. બાર બડે અમતોડો લ્યો અમતોડો બારમાં એક બાટે હતે અમતોડો લ્યો.
હાલો ભાઈ, પાત્ર વાળા આવી જાઓ. એક જ મિનિટ.